ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના સમસ્ત ખારવા સમાજના શ્રી કામનાથ મંદિરના હોલમાં ખારવા સમાજની પરંપરાગત દર વર્ષની જેમ શ્રાવણ માસના એકમના દિવસે પટેલશ્રીની ચૂંટણી કરવામાં આવે છે, જેમાં આ વર્ષે પણ કામનાથ મહાદેવના મંદિરના હોલમાં અધ્યક્ષો, ચોવંતિયા પંચ સભ્યો મળતા, જેમાં પટેલશ્રી તરીકે ઉમેદવારી કરવાની રજૂઆત કરવામાં આવતા કોઈપણ સભ્ય પટેલ તરીકે આગેવાની કરવાની ના પાડતા હાજર રહેલ અધ્યક્ષ, ચોવતિયા પંચ સભ્યો તથા ડાયરાના પટેલશ્રીઓએ પટેલ તરીકે જીતુભાઈ કુવાડાને બિનહરીફ જાહેર કરેલ હતા. તો આ સાથે જીતુભાઈ કુવાડા પટેલ શ્રી વીસમી વખત ચૂંટાયેલા અને બે વખત ઉપ પટેલ તરીકે હતા, તેમજ ટોટલ બાવીસ વર્ષથી સમસ્ત ખારવા સમાજના પટેલ તરીકે બિનહરીફ ચૂંટાઈ આવે છે. આ સાથે પટેલ જીતુભાઈ મોહનભાઈ કુવાડાને વીસ બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટે નક્કી કરવામાં આવેલા, કારણ કે ગત વર્ષની તેમની સારી કામગીરી જોઈને હાજર રહેલ પંચ પટેલે નક્કી કરેલ, ત્યાં હાજર રહેલા સભ્યોએ હાજરી આપી હતી અને વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ મોહનભાઈ કુવાડાને કામકાજના મદદરૂપ થાય તે માટે બાબુભાઈ ત્રિકમભાઈ આગિયા તેમજ ગોપાલભાઈ નથુભાઈ ફંફોડી ઉપપટેલ તરીકે નિમણૂક કરવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ, ખારવા સમાજના અધ્યક્ષ, ગુજરાત મેરીટાઈમ બોર્ડના પૂર્વ ડાયરેક્ટર, વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કિશોરભાઈ મોહનભાઈ કુવાડા, ખારવા સમાજના અધ્યક્ષ ખીમજીભાઈ કુવાડા, શ્રી દેવજીભાઈ ફોપંડી, ચુનીભાઈ ગોહિલ, અરવિંદભાઈ ફોપંડી, દિનેશભાઈ કુવાડા, કિશોરભાઈ ગોહેલ, જીતુભાઈ ગોહેલ, ગોપાલભાઈ વરિદુમ, વેરાવળ સમસ્ત ખારવા લોધી સમાજના પટેલ હીરાભાઈ વધાવી, ચુનેલાલ ચોમલ, ધમજીભાઈ ભૂતી તથા આગેવાનો, વેરાવળ સમસ્ત ખારવા સમાજના બોટ એસોસિએશનના ઉપપ્રમુખ હરિભાઈ સુયાણી, બાલાભાઈ કોટિયા, રામજીભાઈ કોટિયા, વેરાવળ સમસ્ત ખારવા સમાજના ડાયરાના પટેલ શ્રીઓ, માલમડી બેઠકના પટેલ શ્રી પદમભાઈ ભૂતી, ઉકાલાધા ગોધા બેઠકના પટેલ અર્જુનભાઈ ધોરિયા, દાણા બેઠકના પટેલ મોહનભાઈ ભારાવાળા, પાનખાઈ બેઠકના પટેલ પ્રેમજીભાઈ લોઢારી, ધનખાઈ બેઠકના પટેલ ધનજીભાઈ દોરિયા, ભાટલી બેઠકના પટેલ મોહનભાઈ આગિયા, મસાણી બેઠકના પટેલ શ્રી દિનેશભાઈ નાથાલાલ કોટિયા, ભુરિયા બેઠકના પટેલ વિનુભાઈ ભૂતી, ભેસલા બેઠકના પટેલ શ્રી મહેન્દ્રભાઈ ભેસલા, મુકાદમ બેઠકના પટેલ મુકેશભાઈ ચોમેલ, ઢેલા બેઠકના પટેલ દેવજીભાઈ ફોપંડી, ડાબરિયા બેઠકના પટેલ કિશોરભાઈ કુહાડા, ખાપંડી બેઠકના પટેલ હરેશભાઈ ખોપડી, ભીખા હાયત બેઠકના પટેલ ગિરીશ આંજાણી તેમજ ચોવતિયાઓમાં કિશનભાઈ વાંદર, ગણેશભાઈ ગોયલ, દિનેશભાઈ માલમડી, રાજુભાઈ કુહાડા, ધનસુખભાઈ પ્રેમજીભાઈ શયાણી, જીતુભાઈ ચોરવાડી, વિજારામ માણેક, સુરજભાઈ શયાણી, મનોજભાઈ પ્રેમજીભાઈ લોઢારી, કિશનભાઈ વણિક, મોહનભાઈ આંજણી, ત્રિકમભાઈ મોતીવરસ, ભદ્રેશભાઈ ભટ્ટી, જગદીશભાઈ કુવાડા, કિશનભાઈ લખમ ખોરબા, રાજુભાઈ ફોપંડી, બાબુભાઈ પાનવાલા, જયેશભાઈ વધાવી શિયાળ, રઘુભાઈ માગરા, ખારવા સમાજ મહેતાજીના નારણભાઈ પાંડ્યા તથા શ્રી વેરાવળ સમસ્ત ખારવા સમાજના અધ્યક્ષ, ચોવતિયા પંચ સભ્યો તથા ડાયરાના પટેલશ્રીઓ તેમજ શ્રી વેરાવળ સમસ્ત ખારવા લોધી સમાજના આગેવાનો તેમજ બોટ એસોસિએશનના આગેવાનો તેમજ મિત્ર મંડળો મોટી સંખ્યામાં શ્રી વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ મોહનભાઈ કુહાડાનું ફુલહારથી સ્વાગત કર્યું હતું.
આજે વેરાવળ સમસ્ત ખારવા સમાજની પરંપરાગત જે વર્ષોની પરંપરા છે એ પ્રમાણે ઇલેક્શન હતું અને હું પટેલ તરીકે આજે વીસમી વખત બિનહરીફ થયો છું. અને આની પહેલાં પણ વીસ વર્ષ પહેલાં બે વર્ષ હું ઉપપ્રમુખ તરીકે હતો, એટલે ટોટલ બાવીસ વર્ષથી હું સમાજની સેવા કરું છું. અને મારી સાથે આખી ટીમ અને આજના મારા ઉપપ્રમુખ શ્રી બાબુભાઈ આગિયા અને ગોપાલભાઈ ફફંડી અને જે ઉપપટેલ પણ રાખવા માટે જરૂરી હતા, કારણ કે વેરાવળનો વિસ્તાર ખારવા સમાજનો વધતો જાય છે અને આજે અંદાજે વેરાવળમાં એંસી હજાર ઉપરની વસ્તી ખારવા સમાજની હોય અને એમાં પણ પાંત્રીસ હજાર ઉપરનું મતદાન હોય અમારું, અને અલગ અલગ વિસ્તારમાં ખારવા સમાજના લોકો રહેતા હોય એટલે આગેવાનોની ઉપપ્રમુખની જરૂર પડતી હોય, એટલે આજે અમે બોડી પણ વધારી છે જે છેલ્લા બે ટર્મથી અને વર્ષોની પરંપરાગત અમારે ઇલેક્શન થાય છે. ને આજે આખા ખારવા માહોલ ખારવા સમાજમાં અને કામનાથ મંદિરના હોલમાં જે આ ઇલેક્શન થયા પછી અમે ભીડભંજન મંદિર બાપાના ભીડભંજન ગણપતિ બાપાના દર્શન કરી અને ખારવા સમાજની મંદિરે આ આજે મિટિંગ હતી અમારે પૂરું થયું છે. અને અહીંયાથી અમે સમાજના બધા આગેવાનો અલગ અલગ પોતપોતાના ઘરે જશું અને રોજ રૂટિન પ્રમાણે જે દર વર્ષની જેમ રૂટિન પ્રમાણે અમારું કન્ટિન્યુ જે કેસ ચલાવવાની સિસ્ટમ છે એ રૂટિન પ્રમાણે રહેશે અમારી.
જુબેર કકાસિયા સાથે C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.